નમસ્કાર મિત્રો, હું આપનો વ્યક્તકર્તા પુનિત ઠક્કર પ્રસ્તુત કરું છું આજનો અભિવ્યક્તિનો વિષય લોકસભા ચૂંટણી 2024. ભારતીય ચૂંટણી પંચ દ્વારા ગત સપ્તાહે એટલે કે તારીખ 16ના રોજ વિધિવત રીતે 2024ની લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર કરી. ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. આમ તો ચૂંટણીની વિધિવત જાહેરાતની પહેલાંથી જ રાજકીય પક્ષો દ્વારા તેમના ઉમેદવારોની યાદી જાહેર થવાની શરૂઆત થઈ ચૂકી હતી. રાજકીય પક્ષોએ તો ચૂંટણીને લગતી તેમની તૈયારીઓ શરૂ કરી દીધી, પરંતુ શું આપણે સૌ પ્રજાજનો ચૂંટણીમાં આપણા મતાધિકારનો ઉપયોગ કરવા તૈયાર છીએ ખરા? શું આપણે ક્યારે વિચાર કર્યો ખરો કે રાજકીય પક્ષોએ બેવડા શબ્દો વાપરીને આપણને ગેરમાર્ગે દોર્યા છે? એક તરફ કહેવાય છે કે બંધારણમાં આપણને મતાધિકાર આપવામાં આવ્યો છે અને બીજી તરફ કહેવામાં આવે છે કે આપણે સૌ મતદાતા છીએ. અધિકાર અને દાન આ બે શબ્દોનો કોઈ મેળ ખાય ખરો? પરંતુ આ રાજકીય પક્ષોની અને નેતાઓની પ્રજાજનોને ભોળવવાની એક રીત છે અને આપણે સૌ નેતાઓની આવી વાતોમાં ભોળવાઈ ગયા કે આપણા મતદાન થકી જ આ નેતાઓ ચૂંટણી જીતે છે અને આપણે આંખો બંધ કરીને મતદાન કર્યા કરીએ છીએ. આપણે જે ઉમેદવારને મત આપીને નગરપાલિકા, મહાનગરપાલિકા, વિધાનસભા કે લોકસભામાં બેસાડીએ છીએ તે ઉમેદવાર જો તેના વિસ્તાર માટે કામ ન કરે તો આપણે શા માટે તેનો વિરોધ નથી કરતા? શા માટે મૂંગા મોઢે બિનકાર્યક્ષમ નેતાને સહન કરીએ છીએ? જો આપણને મત આપવાનો અધિકાર છે તો પછી કામ ન કરતા પ્રતિનિધિને પરત બોલાવવાનો અધિકાર આપણને શા માટે નથી? શા માટે આપણે કોઈને કોઈ લોભ અને લાલચમાં આવીને આપણા મતાધિકારને વેડફી નાખીએ છીએ? હવે જરૂર છે જાગૃત બનવાની. આંખ ખોલીને, કાન ખોલીને, સમજી વિચારીને આપણે આપણો બંધારણીય અધિકાર ભોગવવાનો છે. ચૂંટણીની તારીખોને ધ્યાનમાં રાખીને જે તે પક્ષે જાહેર કરેલ ઉમેદવાર જો યોગ્ય ન હોય તો પહેલેથી જ અવાજ ઉઠાવીએ અને જોજો, નોટાના ભરોસે તો રહેતા જ નહીં, કારણ કે નોટા એ આપણા હાથમાં આપેલી એક ધાર વિનાની તલવાર છે. મત આપવાની તારીખે આપણે સૌ આપણા મતાધિકારનો સંપૂર્ણ ઉપયોગ કરીએ અને 100% લોકો 100% મત આપીએ એવો સંકલ્પ લઈએ તો સાચા અને સારા ઉમેદવારને આપણે પ્રતિનિધિ તરીકે સંસદમાં મોકલી શકીશું.